કેમ છો બધા, મજામાં જ છો? અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો તમારે પણ ભાઈ Live match જોવી હોય તો તમે કેવી રીતે તમારા મોબાઈલની અંદર ભાઈ Live match જોઈ શકો, એ પણ તમારે કયા એપ્લિકેશનમાં મેચ જોવાની છે અને બધી મેચ એની અંદર તમને જોવા મળી જશે. જે હમણાં બે ત્રણ દી પહેલાં ભાઈ પાકિસ્તાનની અને ઇન્ડિયાની મેચ હાલતી હતી, એ મેચ પણ તમે એની અંદર પણ ચેક કરી શકો છો અને અત્યારે હાલમાં જે પણ મેચ ચાલુ હશે એ પણ તમે લાઈવ જ જોઈ શકો છો. તો આ વિડીયો તમે પૂરેપૂરો ભાઈ કમ્પ્લીટ જોઈ લેજો, એટલે તમને પણ બધી પ્રોસેસ સમજાઈ જશે. તો ફટાફટ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ અને મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ કરીએ બધી પ્રોસેસ તમને લાઈવ પ્રૂફ જ દેખાડવાનો છું. તો હાલો આપણે વિડીયો ચાલુ કરી લઈએ. તો પહેલાં જ ભાઈ તમારે આ રીતનું એક એપ્લિકેશનને ભાઈ ડાઉનલોડ કરવું જોશે. એપ્લિકેશનને કેવી રીતે ડાઉનલોડ કરવું એ પ્રોસેસ હું તમને છેલ્લે સમજાવી દઈશ. અત્યારે આપણે ભાઈ ફટાફટ એપ્લિકેશનને ઓપન કરી લઈએ. તો હું ભાઈ ફટાફટ અહીંથી એપ્લિકેશનને ઓપન કરી લઉં. એપ્લિકેશન તમે ઓપન કરશો એટલે પહેલાં ભાઈ તમારે આની અંદર લેંગ્વેજ સિલેક્ટ કરવી જોશે. તો આમાંથી તમે કોઈ પણ લેંગ્વેજ સિલેક્ટ કરી લેજો. તો આ રીતે મેં મારી લેંગ્વેજ ભાઈ સિલેક્ટ કરી લીધી. સિલેક્ટ કર્યા બાદ એપ્લિકેશન ડાયરેક્ટ ભાઈ આ રીતે ઓપન થઈ જશે. એ પણ તમે જોઈ શકો છો. એપ્લિકેશનમાં નીચે પણ તમને લાટ ઓપ્શન જોવા મળતા હશે અને ઉપર જ ભાઈ મેચનો એક ઓપ્શન પણ તમને જોવા મળતો હશે, એ પણ તમે જોઈ શકો છો. આ એપ્લિકેશનની અંદર ભાઈ બહુ ઝાઝી વસ્તુ તમે જોઈ શકો છો. ફિલ્મ જોઈ શકો અથવા કોઈ પણ તમારે વેબ સિરીઝ જોવી હોય એ પણ તમે જોઈ શકો છો, એ પણ તમે ચેક કરી શકો છો. ઉપર તમને આ રીતના ઓપ્શન જોવા મળતા હશે, ત્યાં પણ તમે જોઈ શકો છો અત્યારે કઈ મેચ ચાલુ છે એ પણ તમને અહીંયા જોવા મળતી હશે. અહીં તમે જોઈ શકો છો, અહીં તમને સામે જોવા મળશે ઇન્ડિયનનું જોવા જોવા મળતું હશે. નીચે તમે વોઇસ નાવ ઉપર ભાઈ તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ એ મેચ ચાલુ પણ થઈ જશે, એ પણ હું તમને કરીને દેખાડું છું. અને કઈ રીતની બધી પ્રોસેસ આવે છે એ પણ હું તમને આગળ બધું ડિટેલમાં જ દેખાડવાનો છું. જો તમે વોઇસ નાવ ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતનું તમારી સામે જ આ રીતની મેચ ઓપન થઈ જશે, એ પણ તમે ચેક કરી શકો છો. થોડુંક વેઇટ લેશે ભાઈ, આની અંદર મારું ઇન્ટરનેટ થોડુંક સ્લો હાલે છે એટલે થોડુંક વાર લાગશે, એ પણ તમે ચેક કરી શકો છો. ઉપર તમે જોઈ શકો છો તમને લાઈવ પણ જોવા મળતું હશે. આ રીતે મેચ જે પણ ચાલુ હશે એ તમને લાઈવ જોવા મળતી હશે. આ ભાઈ મારું ક્લીન રેકોર્ડિંગ છે. અત્યારે તમને ક્લીન રેકોર્ડિંગમાં અત્યારે ભાઈ એમાં બ્લેક તમને જોવા મળતું હશે, કેમ કે એની અંદર ભાઈ અત્યારે રેકોર્ડ નથી થતું એટલે એની અંદર તમને બ્લેક જ જોવા મળતું હશે. આની અંદર તમને બધી મેચ ભાઈ લાઈવ જ જોવા મળવાની છે. કોઈ પણ મેચ ભાઈ એમનેમ જોવા નહીં મળે. અને આ રીતે તમે સાઈડમાં તમે બેક આવી જશો એટલે સાઈડમાં તમે આ રીતે મેચ ચાલુ રહેશે અને તમે તમારા મોબાઈલની અંદર બીજું કોઈ પણ કામ કરી શકો છો. તો આ રીતે મેં તમને બધું ભાઈ ડિટેલમાં દેખાડી દીધું. હવે હું તમને એ દેખાડી દઉં એપ્લિકેશન તમારે કયું ડાઉનલોડ કરવાનું છે. બરાબર, તમારે પ્લે સ્ટોર ઓપન કરી લેવાનું. પ્લે સ્ટોર ઓપન કર્યા બાદ ઉપર તમારે સર્ચ કરવાનું છે. તો આ રીતે મેં મારું પ્લે સ્ટોર ભાઈ ઓપન કરી લીધું. ઓપન કર્યા બાદ ઉપર તમે સર્ચ કરશો ભાઈ jio hotstar તમે સર્ચ કરશો એટલે ઉપર તમને ઈ એપ્લિકેશન જોવા મળી રહેશે. તો આ એપ્લિકેશન ભાઈ તમે ફટાફટ ડાઉનલોડ કરી લેજો. બારા પ્લસનું રેટિંગ છે અને પચાસ કરોડ પ્લસ ડાઉનલોડ છે, તો ફટાફટ ડાઉનલોડ કરી લેજો. અને આ વિડીયો તમે ભાઈ પૂરેપૂરો કમ્પ્લીટ જોયો છે, ફટાફટ વિડીયોને લાઈક કરી દો અને વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.